ભાવનગરમાં જર્જરિત ફ્લેટની સીડી ધરાશાયી થઈ. ગીતા ચોક વિસ્તારમાં જર્જરિત ફ્લેટની સીડી ધરાશાયી થઈ ગઈ છે. ઋષભદેવ ફ્લેટના સમારકામ દરમિયાન આ ઘટના બની હતી. ફ્લેટના રિનોવેશન દરમિયાન સીડી તૂટી ગઈ હતી. ફ્લેટમાં રહેતા 16 પરિવારોને ફાયર વિભાગે સુરક્ષિત બહાર કાઢ્યા હતા. ત્યારે આ ફ્લેટનું રિનોવેશન ચાલી રહ્યું હતું અને તે સમયે આ ઘટના બની. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નીતિન સોની પાસેથી. નીતિન, જે રીતે આ ફ્લેટનું સમારકામ ચાલી રહ્યું હતું ને એ જ સમયે આ સીડી ધરાશાયી થઈ છે, શું વધુ માહિતી?
ભાવનગરનો ગીતા ચોક નામનો જે કૃષ્ણનગર વિસ્તાર છે ત્યાં આગળ એક ઋષભદેવ ફ્લેટ આવેલો છે. એ ફ્લેટ એકદમ જર્જરિત હાલતમાં હતો. એનું રિનોવેશનનું કામ શરૂ હતું. એવા સમયે આજે અચાનક કહી શકાય કે એક દાદર છે ધરાશાયી થયો હતો. જોકે સદભાગ્યે કોઈને જાનહાની થવા પામી નથી, પરંતુ જે પ્રકારે આ દાદર જર્જરિત થયો હતો એના કારણે જે આ ફ્લેટ છે એમાં 16 પરિવારો રહેતા હતા, તેમાં ભયનો માહોલ સર્જાયો હતો. સમગ્ર ઘટનાને લઈને ફાયર બ્રિગેડ છે એ ઘટના સ્થળે દોડી ગયું હતું અને જે લોકો પોતાના ઘરમાં હતા એમને સીડી મારફતે બહાર કાઢ્યા હતા, એટલે બચાવી લીધા હતા. કોઈ પ્રકારની જાનહાની થઈ નથી, પરંતુ ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે જર્જરિત ફ્લેટો છે એને ઉતારી લેવાના હોય છે અથવા તો એનું રિપેરિંગ કરાવવાનું હોય છે, એ પ્રકારની ઘટના બનતી હોય છે ને એના કારણે આ આજનો જે બનાવ છે એ જોવા મળ્યો છે.
જી, આભાર નીતિન માહિતી આપવા બદલ.